Dabhoi નગરમાં યુવાધન રમતગમત ક્ષેત્રમાં પોતાની ઓળખ બનાવી શકે અને સ્વાસ્થ્ય જાળવી શકે એ માટે વિશાળ sports complex Vimal Park society નજીક બની રહ્યું છે. ત્યારે આજે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લઈ કોન્ટ્રાક્ટર સાથે વિચાર વિમર્શ કરવામાં આવ્યા હતા અને રમતવીરોને ઉત્તમ સુવિધા મળે તે માટે સૂચનો કર્યા હતા.
દર્ભાવતી નગરીના બાળકો અને યુવાનો રમતગમતમાં આગળ આવે, શારીરિક રીતે મજબૂત બને એવા આશયથી ગુજરાત સરકાર તરફથી બજેટ ફાળવવામાં આવ્યું ને દર્ભાવતી નગરીમાં રમતગમત સંકુલ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે એની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આના સંકુલની સાથે સાથે જે સાધન સામગ્રી ને બધું આવવાનું છે, સાથે અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે. ઇન્ડોર તમામ રમતો અને આઉટડોર રમતો સાથે જ વોકિંગ ટ્રેક, જેથી સિનિયર સિટીઝન પણ સાંજે કે સવારે આવીને ચાલી શકે અહીંયા આગળ, એ માટેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. લગભગ 8 કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો થશે.